મારું નામ છે Dhacha Mayur. હું Darbar Gopaldas Shikshan Mahavidyalaya અલિયાબાડામાં સેમેસ્ટર ત્રણમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે PE five સમાવેશક શિક્ષણ અને જાતિ. તેમાં ટોપિક છે બૌદ્ધિક અક્ષમતા, તેનો અર્થ, લાક્ષણિકતા અને વિદ્યાર્થીઓનું સમાવેશન વિશે અભ્યાસ કરીશું. પ્રસ્તાવના. સાંપ્રત સમયમાં શિક્ષણ અને માનવ અધિકારો પ્રત્યે વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તમામ સ્થાનિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પક્ષપાત વગરની અને શિક્ષણની તમામ તક તક અંગે પ્રચાર પ્રસાર કરી રહી છે. વિશ્વના તમામ દેશોમાં શિક્ષણની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે, જેમાં અક્ષમતા ધરાવતા બાળકોના શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે. સૌપ્રથમ આપણે અક્ષમતાનો અર્થ જોઈએ. કોઈપણ પ્રકારની એવી માનસિક કે શારીરિક અવસ્થા કે જે વ્યક્તિની ઇન્દ્રિયો અથવા શરીરના એક અથવા વધુ અંગોની કાર્યક્ષમતામાં ઘટાડો કરે કે તેને બિનકાર્યક્ષમ કરે તેને અક્ષમતા કહીએ છીએ. જેના લીધે વ્યક્તિ તેની વય મુજબના સામાન્ય સંજોગોમાં થતા કાર્યો માટેનું આવશ્યક સામર્થ્ય કેળવી શકતું નથી. આવી કોઈપણ પ્રકારની અક્ષમતા ધરાવતી વ્યક્તિને અક્ષમ વ્યક્તિ કહેવામાં આવે છે. અમુક અક્ષમતા એવી હોય છે જે જન્મજાત હોય છે, જ્યારે અમુક અક્ષમતા જન્મ પછી અમુક બીમારીના કારણે, અકસ્માતના કારણે અથવા કોઈ આઘાતજન્ય ઘટનાના કારણે પણ ઉદ્ભવતી હોય છે. તેમાં આપણે બૌદ્ધિક અક્ષમતાનો અર્થ જોઈએ. R P W D Rights of Persons with Disabilities Act બે હજાર સોળ મુજબ બૌદ્ધિક અક્ષમતા એટલે બૌદ્ધિક અક્ષમતા એટલે એવી સ્થિતિ કે જે બૌદ્ધિક કાર્યમાં કે જેમાં તર્ક, અધ્યયન અને સમસ્યા ઉકેલ, અનુકૂલનશીલ વર્તનમાં મહત્વપૂર્ણ મર્યાદાઓને સૂચવે છે, જેમાં રોજિંદા સામાજિક અને વ્યવહારિક કૌશલ્યોને આવરી લેવામાં આવે છે. બૌદ્ધિક અક્ષમતા એ જ્ઞાનાત્મક કાર્યો સાથે સંકળાયેલી છે, જેમાં ધ્યાન વિચલન અને અતિક્રિયાશીલતા પણ આવી જાય છે. તેમાં ત ત્રણ તરેહની લાક્ષણિકતાઓ જોવા મળે છે. બૌદ્ધિક અક્ષમતાની લાક્ષણિકતાઓ જોઈએ તો પ્રથમ તરેહમાં કાર્યમાં ધ્યાન આપી શકાતું નથી. બૌદ્ધિક અક્ષમતા ધરાવતી વ્યક્તિ એ પોતાના કોઈપણ કાર્યમાં ધ્યાન આપી શકતું નથી. બીજું છે પ્રતિક્રિયા ધીમી અને વિલંબિત હોય છે. લક્ષ્ય નક્કી ન કરી શકે.
પછી છે નબળા સંકલ્પ સંકલનના કારણે કોઈપણ પરિસ્થિતિમાં વિચલન થઈ જાય છે. સંકલ્પનાઓ ન સમજાય, ખાસ કરીને અમૂર્ત સંકલ્પનાઓ. બૌદ્ધિક અક્ષમતા ધરાવતી વ્યક્તિની યાદશક્તિ નબળી હોય છે. પછી છે બીજી તરેહમાં બાળકો અતિક્રિયાશીલ હોય અને એક સ્થાને સ્થિર બેસી ન શકે. આંતરિક દબાણોને રોકી ન શકે. પડકારજનક વર્તણૂક દર્શાવે છે. બૌદ્ધિક અક્ષમતા, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટીના અહીં કેટલાક ફેક્ટર્સ દર્શાવેલા છે, જેમાં એક છે બિહેવિયર્સ, બીજું છે ચાઇલ્ડ, ત્રીજું છે મેન્ટલ ડિસઓર્ડર, ચોથું છે ઇન્ટેન્સિવ, પાંચમું છે ડિલેઇસ, છઠ્ઠું છે ડેવલપમેન્ટ, સાતમું છે લર્નિંગ, આઠમું છે જનરલ અને નવમું છે સિન્ડ્રોમિક. ત્યારબાદ આપણે બૌદ્ધિક અક્ષમતા ધરાવતા વિદ્યાર્થીઓનું સમાવેશન જોઈએ. વર્તન વ્યવસ્થાપન કાર્યક્રમો યોજવા, જેમાં બાળકોને સૂચનાઓ સાંભળવી, કાર્ય સતત ચાલુ રાખવાની, વર્ગમાં તેમની જગ્યાએ બેસી રહેવાની અને અન્ય કૌશલ્યોની તાલીમ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને સ્વનિરીક્ષણની કેટલીક ટેકનિક શીખવવી અને શીખતી વખતે તેઓને પ્રોત્સાહિત પણ કરવા. વધુમાં વધુ દ્રશ્ય સંકેતો આપવા, કે બૌદ્ધિક અક્ષમતા ધરાવતા વ્યક્તિને દ્રશ્ય અને શ્રાવ્ય માધ્યમ દ્વારા અભ્યાસ પ્રવૃત્તિ કરાવવી. માહિતી યાદ રાખવા માટે તેને ગીત, સંગીત અને જોડકણા વગેરેનો ઉપયોગ કરવો જોઈએ અને મહાવરાની ઘણી બધી તક તેને આપવી જોઈએ. ત્યારબાદ ઉપસંહાર જોઈએ. ચેતાકીય વિકાસ અને અધ્યયન માટે ખૂબ જરૂરી છે, પરંતુ જન્મ સમયે અને જન્મ બાદ ઊભી થતી ચેતાકીય ક્ષતિના કારણે કેટલીક ખોટ આવે છે. ચેતાકીય વિકાસાત્મક અક્ષમતા ઉદ્ભવે છે. સમાવેશી શાળાના શિક્ષકોએ તેમના વર્ગખંડમાં આવા બાળકોની ઓળખ કરી તેનું સમાવેશન કરવું જોઈએ. Thank you.